વડોદરાના હરણી બોટ કાંડ બાદ ગુજરાત સરકારે શૈક્ષણિક પ્રવાસ માટે નવી ગાઈડલાઈન જાહેર કરી હતી અને હવે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે વધુ એક નિર્ણય લેવાયો છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે શાળાઓના પ્રવાસ, પિકનિક કે ટૂરમાં બે ગણવેશધારી પોલીસકર્મીઓની હાજરી ફરજિયાત કરી છે. આ નિર્ણય વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી શાહના ડીજીપી આઈજીપી કોન્ફરન્સ 2024ના સૂચનોને અનુસરે છે. જો વિદ્યાર્થીનીઓ સામેલ હોય તો મહિલા પોલીસકર્મીની હાજરી પણ ફરજિયાત રહેશે. રાજ્યની સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓએ પ્રવાસ પહેલા સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોલીસકર્મીઓની વ્યવસ્થા કરવી પડશે. ડીજીપી વિકાસ સહાય શિક્ષણ વિભાગના અગ્ર સચિવને તમામ શાળાઓના આચાર્યોને આ નિર્દેશોનો તાત્કાલિક અમલ કરવા જણાવ્યું. શાળાઓએ પ્રવાસની વિગતો, તારીખ, ગંતવ્ય અને પોલીસકર્મીઓની માહિતી સરકારને ઈમેલ adapram@gujarat.gov.in દ્વારા મોકલવી પડશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થશે અને પોલીસ વિદ્યાર્થીઓ વચ્ચે સકારાત્મક સંબંધો બનશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની સુરક્ષા અને પોલીસ સાથે વિશ્વાસનો સેતુ બાંધવાનો છે. હરણી બોટ કાંડ જેવી દુઃખદ ઘટનાઓ બાદ સરકારે સુરક્ષા ગાઈડલાઈનને વધુ કડક કરી છે. આ પગલું શૈક્ષણિક પ્રવાસ દરમિયાન દુર્ઘટનાઓ રોકવા અને વિદ્યાર્થીઓમાં પોલીસ પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવા માટે લેવાયું છે. શાળાઓએ આ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડશે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાને ગુજરાત બોર્ડર પર ટેન્કો ગોઠવ્યા અને 600થી વધુ ડ્રોન મોકલ્યા, જેને બીએસએફ એ સફળતાપૂર્વક તોડી પાડ્યા. બીએસએફના આઈજી અભિષેક પાઠકે જણાવ્યું કે ગુજરાત ફ્રન્ટિયર જમ્મુ કાશ્મીરના બર્ફીલા શિખરોથી લઈ સરક્રિક સુધીની સરહદનું રક્ષણ કરે છે. બાડમેરના ધગધગતા રણમાં જ્યાં તાપમાન 50 ડિગ્રીએ પહોંચે છે, બીએસએફના જવાનો પ્રતિકૂળ હવામાનમાં પણ સતત દેશની સુરક્ષા કરે છે. આ ઓપરેશનમાં બીએસએફ એ પાકિસ્તાનની આક્રમક યોજનાઓને નિષ્ફળ કરી દેશની સાર્વભૌમત્વનું રક્ષણ કર્યું. ગુજરાત ફ્રન્ટિયર રાજસ્થાનના બાડમેરથી સરક્રિક સુધીની આંતરરાષ્ટ્રીય સરહદનું રક્ષણ કરે છે, જે પડકારજનક વિસ્તાર છે. બાડમેરના રણમાં ઊંચી રેતીની ટેકરીઓ અને છાનેડાનો અભાવ હોવા છતાં બીએસએફ જવાનો દિવસ રાત ફરજ બજાવે છે. ઓપરેશન સિંદૂરમાં બીએસએફ કે પાકિસ્તાનના ડ્રોન હુમલાઓને નિષ્ફળ કરી સરહદ પર સંપૂર્ણ નિયંત્રણ જાળવ્યું. આ અભિયાન દરમિયાન બીએસએફની મહિલા જવાનો સહિત તમામ સૈનિકોએ અસાધારણ શૌર્ય દર્શાવ્યું.